કે ભાઈ અમે માણાવદરમાં અહીંયા જીવીએ છીએ, અમે અમારી રીતે અમારી વ્યવસ્થા કરી લેવું. માણાવદરનો રિવરફ્રન્ટ લોકો માટે કેમ ઉપયોગી થાય એ અમે પણ ઈચ્છતા હોઈએ. સરકારમાં અમે નગરપાલિકા લેવલે આ રજૂઆત કરેલ છે, ખૂટતી સુવિધા પૂર્ણ થાય અને એ બધું પૂરું થાય પછી રિવરફ્રન્ટનું ઉદઘાટન થાય. આ પણ તમને ખાસ બીજી ચેતવણી છે કે આવી ગર્ભિત ધમકીથી માણાવદરની પ્રજા ડરશે નહીં. ગોપાલભાઈ છેલ્લે એવું હોય છે તો મોરે મોરો પણ અમે આમાં આવી જાવ.
વિસાવદરમાં gopal italia જે સમયથી ધારાસભ્ય બન્યા છે તે સમયથી તેઓ સતત એક્ટિવ જોવા મળી રહ્યા છે. દરરોજ નવા નિવેદનો સાથે તેઓ મેદાને ઉતરતા હોય છે, લોકોનો સતત સંપર્ક કરતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમનો જે એક્ટિવનેસ છે તેમને જ ક્યાંક નડી રહી હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે વિસાવદરમાં એક સમય દરમિયાન gopal italia એક કાર્યક્રમમાં એવું કીધું હતું કે માણાવદરનો રિવરફ્રન્ટ હવે ખતમ થઈ ચૂક્યો છે, પરંતુ હવે તેની સંભાળ રાખવાની જવાબદારી હું લઉં છું અને તેને લઈને માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી લડી લેવાના મોડમાં દેખાઈ રહ્યા છે, મોરે મોરો આવવાના મોડમાં દેખાઈ રહ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. gopal italia જેઓ સતત એક્ટિવ હાલમાં જોવા મળી રહ્યા છે, સોશિયલ મીડિયામાં તેમની સક્રિયતા વધુ જોવા મળતી હોય છે અને તે વચ્ચે તેમણે વિસાવદરના એક જાહેર કાર્યક્રમ દરમિયાન એવું જણાવ્યું હતું કે માણાવદરમાં જે એક રિવરફ્રન્ટ છે તે હાલમાં પૂરો થઈ ચૂક્યો છે, ખતમ થઈ ચૂક્યો છે, પરંતુ તેને સંભાળ રાખવાની જવાબદારી હું લઉં છું. હવે આ નિવેદન બહાર આવતા જ માણાવદરના ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણી જે છે તેમણે ગોપાલ ઇટાલિયાને મોરે મોરા આવવાનું કહી દીધું છે અને તેની સાથે સાથે સાવજ ડેરીના ચેરમેન એવા સાવજ ખટારિયા પણ અરવિંદ લાડાણીની સાથે જોવા મળ્યા છે. તો આ મુદ્દા અંગે અરવિંદ લાડાણી દ્વારા વધુમાં શું જણાવવામાં આવ્યું, એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ.
સ્વહિત માટે, પોતાના સ્વાર્થ માટે જે કાંઈ ભૂલો કરી છે એ ભૂલની અંદર ભાજપ ક્યાંય સહમત નથી, ભાજપના કોઈ નેતા પણ સહમત નથી અને અત્યારના ધારાસભ્ય પણ આ બાબતમાં આ જે રિવરફ્રન્ટ બનાવ્યું હોય, વંથલીમાં બનાવ્યું, માણાવદરમાં બનાવ્યું, મેંદરડામાં બનાવ્યું, આના માટે માણાવદરની એક પણ જનતાએ રજૂઆત કરી નથી. આજની તારીખે પણ માણાવદરની નગર જનતા હોય કે વંથલીના નગરજનો હોય કે મેંદરડા વિસ્તારના હોય, આ ધારાસભ્યને તમને કોઈ કીધું સાંભળીએ? આ ધારાસભ્ય આપણી હાજરીમાં છે. આ ધારાસભ્ય અરવિંદ લાડાણીને હજી સુધીમાં કોઈ પ્રજા એવું નથી કીધું કે અરવિંદભાઈ તમે આ સંભાળી લ્યો. અને સંભાળી લેવામાં એટલા માટે નથી કીધું કે જો સંભાળી લે તો એ જે ટેક્સ છે એ ડબલ થઈ જાય, 2500નો 1250નો 2500 થાય અને જ્યાં 1500 ત્યાં 3000 થાય અને મેંદરડાની જે નગરપાલિકા છે ત્યાંનો પણ ટેક્સ ડબલ થાય. એટલા માટે મારી ફરીથી વિનંતી છે કે જ્યારે આ વિસ્તારની અંદર ગોપાલભાઈ, ગોપાલ ઇટાલિયાને જે ખૂબ અંદરથી થનગની રહ્યા છે અને બીજાના કહેવાથી હું તો વારે વારે કહું છું કે જ્યારે પોતે આ મોબાઈલમાં જોઈને વાંચી લે, કોઈ ચીઠી નાખી દીધી, ખિસ્સામાંથી ચીઠી કાઢે, ચીઠી કાઢીને જુએ, એમના કોઈ આકાવે સલાહ દીધી હોય તો મારી વિનંતી છે, અને એમના ભેગા જેને જે રહેવું હોય તે, માણાવદરની જનતા એટલી મૂર્ખ નથી, માણાવદરની પ્રજા એટલી ભલી ભોળી નથી કે મારી વિસાવદરની જનતાને જે તમે બાનમાં લીધી, જે ભોરવાવીને જે મત લીધા, એટલી ભોળી પ્રજા માણાવદરની નથી. એટલે એને જે ઇનડાયરેક્ટ જે સલાહ દેનારાઓને છૂટશે કે જેમાં લડવું એમાં ખુલીને આવી જાય, જેમાં લડવું એમાં, કોંગ્રેસમાં લડવું હોય તો છૂટશે, હવાનામાં લડવું હોય તો છૂટશે. અને અન્ય જી મેં કીધું તું મારી એક જાહેર સાધારણ સભાની અંદર કે અન્ય પાર્ટીઓમાં પણ જે ઉમેદવારી કરવી હોય તો મિત્રો છૂટશે, અપક્ષ લડવું હોય તો પણ છૂટશે. એના માટે ભારતીય જનતા પક્ષનો કાર્યકર્તા સજ્જ છે ને તૈયાર છે, તૈયાર છે, તૈયાર છે, તૈયાર છે ને બધા? બરાબર. આના વિશે અરવિંદભાઈ બે શબ્દો કહેશે.
અરવિંદભાઈ લાડાણી, માણાવદર ધારાસભ્ય. છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયામાં વિસાવદરના ધારાસભ્ય જે ગોપાલભાઈ છે, અવારનવાર એવી ભ્રામક જાહેરાત કરે કે હું માણાવદરનો રિવરફ્રન્ટ ખુલ્લો મૂકીશ. મિત્રો, ગોપાલભાઈને હું એટલું જણાવું છું કે ભાઈ, અમે માણાવદરમાં અહીંયા જીવીએ છીએ, અમે અમારી રીતે અમારી વ્યવસ્થા કરી લેવું. માણાવદરનો રિવરફ્રન્ટ લોકો માટે કેમ ઉપયોગી થાય એ અમે પણ ઈચ્છતા હોઈએ. સરકારમાં અમે નગરપાલિકા લેવલે આ રજૂઆત કરેલ છે, ખૂટતી સુવિધા પૂર્ણ થાય અને એ બધું પૂરું થાય પછી રિવરફ્રન્ટનું ઉદઘાટન થાય. આ પણ તમને ખાસ બીજી ચેતવણી છે કે આવી ગર્ભિત ધમકીથી માણાવદરની પ્રજા ડરશે નહીં. ગોપાલભાઈ, છેલ્લે એવું હોય છે તો મોરે મોરો પણ અમે આમાં આવી જાવ.